આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર દિવસ નિમિત્તે તન્મય અમેઝિંગ સ્પેસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તન્મય વ્યાસ, કે જે ઓગણીસો છ્યાસીથી ખગોળશાસ્ત્રના ફેલાવના ક્ષેત્રમાં પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, એમણે તન્મયઝ અમેઝિંગ સ્પેસની સ્થાપના તમામ ઉંમરના લોકોમાં બ્રહ્માંડ વિશે જિજ્ઞાસા જગાવવાના હેતુથી કરી હતી. જે રીતે વિશ્વ આંતરરાષ્ટ્રીય ખગોળશાસ્ત્ર દિવસની ઉજવણી કરે છે, એમ આ એક્સપિરિયન્સ સેન્ટરનું ઉદ્ઘાટન વૈજ્ઞાનિક સાક્ષરતાને પ્રોત્સાહન આપવા અને બ્રહ્માંડ વિશે વિસ્મય અને અજાયબીની ભાવના જગાવવા પર ભાર મૂકે છે. આવી પહેલ દ્વારા શોધ અને સંશોધનની ભાવના સતત ખીલે છે, લોકોનું જીવન સમૃદ્ધ બને છે. તે બ્રહ્માંડની અજાયબીઓની ઊંડી સમજણ અને કદર કેળવવાની ઈચ્છા જગાડશે. તન્મય વ્યાસ, કે જેમણે અત્યાર સુધીમાં એક લાખથી વધુ લોકોને ટેલિસ્કોપ અવલોકનો કરાવ્યા છે, એમના કહેવા મુજબ આ સ્પેસ સેન્ટર ખગોળશાસ્ત્રને જનતાની નજીક લાવવામાં મુખ્ય ભૂમિકા ભજવશે. તન્મયઝ અમેઝિંગ સ્પેસ એસ્ટ્રોનોમી અને space science state of the art experience centre આખા શહેરના મુખ પર રહેતી વાત હશે. અવકાશ ઉત્સાહીઓ માટે આ સ્પેસ હબ એક કોસ્મિક પિટારામાં અવિશ્વસનીય રીતે અસંખ્ય વસ્તુઓ સમાવે છે. ગુરુકુળ રોડ પરનું આ સ્પેસ હબ તમને ગગનયાન, ઇસરો, રોકેટ, બિગ બેંગ, તારાઓના જન્મ, તારાઓનું મૃત્યુ, નક્ષત્ર, ભારતીય પ્રાચીન ખગોળ, વિશ્વના અવકાશ આર્કિટેક્ટ્સ, તારા વિશ્વો, અવકાશયાત્રીઓ, સ્પેસ લોન્ચ, પૃથ્વી, ચંદ્ર, ગ્રહો, કોસ્મોલોજી, સુપરનોવા વગેરેની અનોખી સફર પર લઈ જશે. નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ અમે પ્રદર્શન, અન્વેષણ અને શીખવા માટે સુલભ માર્ગો પ્રદાન કરીએ છીએ. અમે ખગોળશાસ્ત્ર માટેના જુસ્સાને પ્રજ્વલિત કરવાની આશા રાખીએ છીએ કે જે સીમાઓને પાર કરી નાખે. અવકાશના અજાયબીઓના થ્રીડી દ્રશ્યો તમને આશ્ચર્યચકિત કરી દેશે. Fly me to the moon સપાટી તમને માઇક્રોગ્રેવિટી સમજવા.
નમસ્કાર, તન્મય વ્યાસ, તન્મયઝ અમેઝિંગ સ્પેસ. ઓગણીસો ને એક્યાસીથી શરૂ કરેલી મારી ખગોળની યાત્રા ઓગણીસો ને છ્યાસીમાં ખગોળ શીખવવા માટે થઈને કરી. ત્યારથી લઈને અત્યાર સુધીમાં પાંચ હજારથી વધારે પ્રોગ્રામ અને દોઢ લાખથી વધારે લોકોને ખગોળને શીખવા શીખવવા માટે થઈને પ્રભાવિત કરેલા છે. કેટલાય છોકરા એવા છે કે જે પીએચડી કરી અને આગળ વધી રહ્યા છે, તો એ બધાનો નિચોડ એવું કહી શકાય કે એક જગ્યાએ જો આપવો હોય તો ગુજરાતી, હિન્દી કે અંગ્રેજી કોઈ પણ ભાષાની અંદર અહીંયા તમે સમજી શકશો, શીખી શકશો, જાણી શકશો. ઈસરોના રેકગ્નાઇઝ સ્પેસ ટ્યુટર તરીકે આ મારી જે એક જર્ની છે તે તમે જ્યારે અહીંયા વિઝિટ કરશો તો ફક્ત બબ્બે કલાકના સેશન્સની અંદર સૂર્યમંડળની વાતચીત હોય કે સિવિલાઇઝેશનની વાતચીત હોય, ઓર્બિટ્સની વાતચીત હોય કે ઇન્વેન્શન્સની વાતચીત હોય, રોકેટની વાતચીત હોય કે કોસ્મોલોજીની વાત હોય કે બિગ બેંગની વાતચીત હોય કે તારામંડળ, તારા વિશ્વ કે નક્ષત્રની વાતચીત હોય, કંઈ પણ વાતચીત હોય તો અહીંયા તમને એક જ સેશનમાં જાણવા શીખવા મળશે. અને મને ખાતરી છે કે એક વખત આવશો તો તમે વારંવાર તમારા મિત્રો સાથે ચોક્કસ આવશો.